આ લોકો એવું કહેતા હોય છે કે કપાસની અંદર તેલ આવે એ તેલ ખવાય. આજે જે લોકો વિદેશની કંપનીઓનું કપાસિયા તેલ જે સમજીને ખાતા હોય તો આ કપાસ નાખ્યો છે અંદર, અને કપાસનું તેલ જે આપણે ઘરે જ તિરુપતિ સોયાબીન કે કોઈ પણ કંપનીનું તે તેલ ખાતા હોય એ તેલ એકદમ વ્હાઈટ પાણી જેવું આવે છે. અને આ કપાસ કપાસ જે કરે છે, જુઓ આ કલર બતાય ભાઈ, આ કંકુ જેવો કલર આ કપાસનું કાયદેસર પશુઓ માટે છે અને લોકો પશુઓનું તેલ લોકો ખાવા માંડ્યા એટલે કેન્સરમાં કોઈ ઘર બાકી રહેવાનું નથી. એટલે મહેરબાની કરી કપાસના નામે કોઈ ખાતા હોય તો છેતરાશો નહીં, કારણ કે પચાસથી એકાવન કિલોનો કપાસનો અંદર નાખ્યું છે તાર હજી ત્રણ કિલો કે સાડા ત્રણ કિલો તેલ બહાર નથી નીકળ્યું. કપાસની અંદર દસ જ ટકા તેલ આવે છે, એટલે વીસ કિલોની અંદર બે કિલો તેલ નીકળતું હોય તો આપણાને જે પંદરસોમાં અને સોળસોમાં જે કપાસિયાના નામે જે ડબ્બા વાપરતા હોય તો એ બધું તમામે તમામ વિદેશથી મલેશિયાથી પામ તેલ આવે છે. એટલે કપાસિયા સમજીને કોઈ ખાશો નહીં, કારણ કે ઉપરથી અધિકારીઓ બધા જૂઠ બોલી અને વેપાર કરે છે. મહેરબાની કરી શાંતિથી જીવવું હોય તો પોતાનો રાયડો, પોતાનો સરસવ, આ છે સરસવ, આ સરસવની અંદર ચાલીસ ટકા તેલ નીકળે છે તો છતાંય અઠ્યાવીસો રૂપિયામાં પંદર કિલોનો ડબ્બો પડતો હોય, એના સોળસો રૂપિયામાં કપાસિયાના નામે જે ઉલ્લુ બનાવતા હોય તો હજીએ સાવચેતીથી જીવનમાં સુખી થવું હોય તો બદલાવ લાવી દેજો, નહીંતર કેન્સરના ભરડામાં કોઈને બાકી રહેવાનું નથી. સરકારે ઉપરથી તમામે તમામ વેપારીઓને ભેળસેળ અને ભ્રષ્ટાચાર આપી દીધો છે. પોતાની રીતે સુખી થવું હોય તો કોઈનો વિશ્વાસ ન રાખશો. અમારા આ બે ભાઈ, શું નામ છે તમારું?
રોમજી.
આ રોમજીભાઈ, તમારું નામ?
દિલીપભાઈ.
આ દિલીપભાઈ અને રોમજીભાઈ ઠેઠ લવાણાથી આવ્યા છે. એમને ખુદને સારું જીવન જીવવું છે તો એમના માટે જ બે કલાક બગાડી જોડે રહી અને સરસવનું તેલ આજે કાચી ઘોણીમાં જે જોડે રહીને ખાશે એ જ સુખી થવાના છે. એટલે મહેરબાની કરી કોઈ વેપારીનો વિશ્વાસ ના રાખશો. વેપારી જેવું કંઈ છે નહીં.
એટલે આવું બધું
પ્યોરે પ્યોર ખાવું હોય તો ઝેર છોડો અને મહેરબાની કરી રાયડો, સરસવ ને સિંગ તેલ વાપરો તો મજા આવશે. જય સિયારામ, જય ભગવાન.
હા, હું બોલો યાર અમારો.